કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ Krishnavi પર. આજે આપણે જાણીશું કે ઠંડીમાં હાડકાં અને સાંધાની બીમારી વધે છે, જાણો બચવાના ઉપાય. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. શિયાળામાં આર્થરાઇટિસની સમસ્યા વધી જાય છે, પરંતુ શું કારણ છે અને શા માટે આ સમસ્યા વધે છે? ચાલો જાણીએ આ બધી બાબતોના કારણો અને પછી જાણીશું શિયાળામાં થતા દુખાવાના ઉપાય. શિયાળાના આગમનની સાથે જ આર્થરાઇટિસના દર્દીઓના તકલીફો વધી જાય છે. મોટાભાગના લોકો પીડાથી પરેશાન થઈ જાય છે, પરંતુ તેના કારણો જાણવા મળ્યા નથી. તમને જાણીને નવાઈ લાગશે કે શિયાળાના કારણે સાંધામાં અકળાઈ સહિતની ઘણી સમસ્યાઓ થાય છે. શું થાય છે કે શિયાળામાં શરીર વધુ ગરમી બચાવવાનો પ્રયાસ કરે છે અને તમારા શરીરના મધ્ય ભાગમાં આવેલા અંગો જેમ કે તમારા હૃદય, ફેફસા અને પાચન અંગોને વધુ લોહી પંપ કરે છે. આ કારણે તમારું શરીર તમારા પગ, ઘૂંટણ, હાથ, ખભા અને અન્ય સાંધાઓમાં ઓછું લોહી પંપ કરે છે. આ સિવાય સાંધાના દુખાવાના ઘણા કારણો છે. ચાલો આ વિશે વિગતવાર જાણીએ. શિયાળામાં સાંધા કેમ દુખે છે? શિયાળામાં રક્ત પરિભ્રમણ જામી જાય છે, જેના કારણે સાંધાની રક્તવાહિનીઓ સંકોચાઈ જાય છે. આના કારણે તે વિસ્તારો સખત અને ઠંડા થઈ જાય છે અને તેનાથી તે વિસ્તારમાં દુખાવો વધે છે. આવી સ્થિતિમાં જ્યારે તમે સક્રિય હોવ છો અથવા દોડતી વખતે તમારા પગના સાંધા પર દબાણ કરો છો, ત્યારે આવી પીડા નોંધપાત્ર રીતે વધી શકે છે. આ સિવાય બ્લડ સર્ક્યુલેશન ઓછું થવા પાછળનું એક કારણ આ ઋતુમાં શારીરિક રીતે ઓછું સક્રિય હોવું જ છે, જે હાડકાં વચ્ચેની હિલ હિલચાલને ઘટાડે છે. તેનાથી હાડકામાં દુખાવો વધે છે અને સાંધાનો દુખાવાની સમસ્યા વધે છે. શિયાળામાં સાંધાનો દુખાવો કેવી રીતે અટકાવવો? કસરત કરો. શિયાળામાં સાંધાના દુખાવાની સમસ્યાને ઝડપથી દૂર કરવામાં વોર્મઅપ વોર્મઅપ એક્સરસાઇઝ મદદરૂપ થઈ શકે છે, કારણ કે આમ કરવાથી રક્ત પરિભ્રમણ વધે છે અને તે ગરમી ઉત્પન્ન કરે છે અને સાંધાનો દુખાવો દુખાવાથી બચાવે છે. ગરમ પાણીથી સ્નાન કરો. ગરમ પાણીથી સ્નાન કરવાથી સાંધાનો દુખાવો ઓછો થાય છે, કારણ કે તે હાડકાં વચ્ચેની જડતા ઘટાડે છે અને સાંધાઓને રાહત આપે છે. આ રક્તવાહિનીઓને પહોળી કરે છે, રક્ત પ્રવાહમાં સુધારો કરે છે અને સાંધા સંબંધિત સમસ્યાઓ ઘટાડે છે. બળતરા વિરોધી વસ્તુઓનું સેવન કરો.
હળદર, આદુ, લવિંગ, ઘી અને કાળા મરી જેવી બળતરા વિરોધી વસ્તુઓનું સેવન કરવાથી દુખાવો ઓછો કરવામાં મદદ મળે છે. આ વસ્તુઓ એનાલ્જેસિકની જેમ કામ કરે છે અને સાંધાના દુખાવાની સમસ્યાને ઓછી કરે છે. તેથી શિયાળામાં આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. આભાર તમારો મિત્રો વિડીયો જોવા માટે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલ કૃષ્ણા આવીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રોજે સાંજે પાંચ વાગે તમને નવા વિડીયો જોવા મળશે, એટલે બેલ આઇકન ઓન કરી લેજો મિત્રો. હું તમને મળું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.